સુરત શહેરમાં આગામી દિવસોમાં આવનાર ગણેશ ઉત્સવને લઈને ઉધના વિસ્તારમાં ગણેશ મંડળના આયોજકો અને પોલીસની મીટિંગ મળી હતી.
શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા આયોજિત ઉધના પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવતા શ્રી ગણેશ આયોજકની તેમજ શ્રી ગણેશ મંડળોની એક અગત્યની મિટિંગનું આયોજન રાખવામાં આવેલ હતું, જેમાં ઉધના વિસ્તારમાં ગણપતિની સ્થાપના કરતા આયોજકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મિટિંગમાં શ્રી સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજ ભવન ખાતે રાખવામાં આવી હતી. સુરત શહેરમાં આગામી દિવસોમાં આવનાર ગણેશ ઉત્સવને લઈ આયોજકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યાં પ્રશાસન દ્વારા ગણેશ ઉત્સવને લઈ ઉધના વિસ્તારમાં ગણેશ મંડળના આયોજકો અને પોલીસની મિટિંગ યોજી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.
જય શ્રી ગણેશ. શ્રી ગણેશ ઉત્સવ વર્ષ 2024ના આયોજનના ભાગરૂપે આજે શ્રી ગણેશ ઉત્સવ સમિતિ સુરત શહેર દ્વારા ઉધના પોલીસ વિસ્તારના ગણેશ ભક્તો અને કાર્યકર્તાની સંગઠનની બેઠક આજે સોમવંશીય સહસ્ત્રાર્જુન ક્ષત્રિય સમાજની વાડીમાં રાખવામાં આવેલી. આ બેઠકોમાં સમિતિના ઉપપ્રમુખ મનોજભાઈ કોઠળે, આ વાડીના પ્રમુખશ્રીઓ, ગણેશ સમિતિના ઉધના પોલીસ સ્ટેશનના અમારા અમિતભાઈ શુક્લા, સહસહાયકો અને ગણેશ ભક્તો ઉપસ્થિત રહીને આજે આગામી ગણેશ ઉત્સવ કેવી ઉજવવાનો અને સાથે સાથે આ ગણેશ ઉત્સવમાં સેવાના કાર્યો કેવી કરવા અને સુરત શહેરના સંતો દ્વારા જે ધાર્મિક આચારસંહિતા પાળવામાં આવે તેનું પાલન કેવી કરવું તેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. અને આ ઉત્સવ દરમિયાન દરેક મંડળો સમાજના જે છેવાડા માનવી છે તેઓની સેવા કરવા માટે પણ તત્પર છે. તો ચાલો આ વર્ષે આપણે ગણેશ ઉત્સવ ખૂબ ધામધૂમથી ભગવાન ગણેશજીની 10 દિવસ પૂજા અર્ચના શાંતિથી કરીને એના ફળ આપણે મેળવીએ. મને વિશ્વાસ છે કે આ વર્ષે પણ ભગવાન ગણેશજીનો ઉત્સવ નિર્વિઘ્ને ધામધૂમથી સુરત શહેરમાં ઉજવાશે. સર્વને વિનંતી કે સરકારના જે જાહેરનામા પડતા હોય તેનું પાલન કરીએ અને સંતોની આચારસંહિતાનું પાલન કરીને ગણેશ ઉત્સવ સમિતિ દ્વારા જે ટોપ 20 અને ટોપ 30 કરવામાં આવે તે 30માં તમારો ભાગ લઈને તમારા મંડળને પણ ઇનામ મળે એવી હું આશા રાખું છું. ભગવાન ગણેશજી સર્વ પર ખૂબ જ અમી દ્રષ્ટિ રાખીને ચતુર્ભુજાથી આશીર્વાદ સુરતના શહેરના ગણેશ ભક્તો પર વરસાવે એવી ભગવાન ગણેશ પ્રાર્થના સાથે આભાર. જય શ્રી ગણેશ.